મૂળીના વડધરા ગ્રામ પંચાયતમાં સરપંચ પતિ બંધ બારણે ગ્રામસભા યોજાતા હોબાળો થયો છે. સરપંચના પતિ દ્વારા વાંધો ઉઠાવતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. સુરેન્દ્રનગરના ઘણા બધા ગામડાઓમાં ગ્રામસભા માત્ર કાગળ પર જ થતી હોય છે. Story report by Jaysinh Sarola, Sayla.
મારું નામ સાપરા વિપુલભાઈ મનુભાઈ, ગામ મારું વડોદરા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. કાલે બીજી તારીખે દસમો મહિનો બે હજાર ચોવીસ કાલે ગામ સભા અમારા વડોદરા ગામની અંદર યોજાણી હતી. તેમાં હું તપાસ કરવા અને મારા વાક્યોની બે ત્રણ પૂછવા માટે ગયેલો. તો ગામ સભાની અંદર મેં પ્રશ્નો પૂછવાની વાત કરી. પૂછવાની વાત કરી એટલે તલાટીબેન, સરપંચ અને સરપંચ જે મહિલા છે એનું નામ રિંકુબેન અને એમના પતિનું નામ દેવાભાઈ. મેં વિડીયો ચાલુ કર્યો. મેં તો ચાલુ કર્યો એટલે મને કે વિડીયો બંધ કર. એવી વિડીયો ચાલુ કર્યો એટલે મને ધમકી દીધી, મને કે વિડીયો બંધ કરી નક્કી ટાટિયા બાટિયા ભાંગી નાખવાના. મેં કીધું હું મારા વાક્ય પૂછવા માટે આવ્યો હોઉં અને તમે વાક્યનો જવાબ નથી આપતા અને મેં વિડીયો ચાલુ કર્યો છે. મને આવું વસ્તુ બે ત્રણ વખત કરેલું કે તારા ગામ પંચાયતની અંદર આવો, પંચાયતની અંદર આવવાનું નહીં, પંચાયત અમારા બાપની છે. અને કે હું સહી કરું હોય ને ટીડીઓને અહીંયાને સહી કરું હોય તો હું હું પોતે કરું એવું મહિલાના સરપંચ સરપંચ આવું કહે. એનું નામ દેવાભાઈ. દેવાભાઈ એવું કીધું કે સરપંચ હું આ ટીડીઓ હોય ને ટીડીઓની અહીંયા સહી હું હાથે અહીંયા કરી આવું. તો મેં કીધું આ વસ્તુ તો અમે જાગૃત છીએ અને અમે જો આવું કહેતા હોય અને પૂછતા હોય તો અમને ધમકી આપે છે તો બીજાને શું આ લોકો કરે? તો અમારા વડોદરા ગામની અંદર આવી પરિસ્થિતિ છે. અને ગામ પંચાયતમાં મને કારણ કે મારી નાખવાની ધમકી આપી અને સાથે હથિયાર લાયા હતા, લોખંડનો પાઇપ, અને એ પંચાયતમાંથી કાઢ્યો અહીંયા સામે એ મેક્યો એ છે. કારણ કે એ મારા ઉપર એ આવનાર સમયની અંદર કેટલાય દીથી આવું મને કે ધમકી આપે છે, તને ઉપાડ લેવો હોય, તને મારી નાખો હોય. હું ગામનો જાગૃત નાગરિક છું ને એટલે ગામના એવા સારા એવા કામ થાય એના માટે હું પ્રશ્ન પૂછવા માટેનું હું કામ એ કરું અને પ્રશ્ન પૂછવો દઉં ને જાગૃત નાગરિક તરીકે એટલે અમને ખટકે છે. જો આવા લુખા તત્વોને જો આપણે આવું પૂછવા ન જઈ શકતા જાગૃત નાગરિક અને પૂછવાની, કારણ કે જો આપણે જાગૃત નાગરિક પૂછવા જઈએ તો આ લુખા તત્વો આવી ધમકી દઈને અમને દબાવે. આવી ધમકી તો મારા ભાઈને બે દિવસ કાલે એમ કીધેલું છે કે તારા ભાઈને સમજાઈ દે, નકર એને ગમે તેમ કરીને એને ખતમ કરી નાખશો.
ગામ સભા ક્યાં રાખવામાં આવી હતી?
અરે ગામ પંચાયતમાં
ગ્રામ પંચાયતમાં કેટલા માણસો હતા અંદાજે?
ખાલી ચારથી પાંચ જણા હતા.
તમારા ગ્રામ પંચાયતમાં સભ્યો કેટલા?
સભ્ય આઠે, ઉપસરપંચે હાજર હોવા નતો.
આઠ નતા ત્યારે ઉપસર
ના, તલાટી બેન હતા અને સરપંચ હતા અને મહિલા સરપંચ હતા.
મહિલા સરપંચ હાજર હતા? હા. અને મહિલા મહિલા સરપંચના ઘરવાળાનું નામ શું છે?
અને મહિલા સરપંચ રહ્યા ને રિંકુબેન, દેવાભાઈ, દેવાભાઈ જયરામભાઈ દુધરી ગયા.
દેવાભાઈ.
હા,
હા, એમને કોઈ હોદ્દો ધરાવે છે કાંઈ કોઈ પાર્ટીનો?
અરે કોઈ પાર્ટીનો હોદ્દો બોધો નથી, માર ઘરે લુખો હે.
અને અત્યારે કોઈ ગ્રામ પંચાયત સરપંચ હોય એને હોદ કે કોઈ પક્ષ હોતો નથી, ત્યારે આમને કયા પક્ષ દ્વારા તમને આ રીતે ભીં મારવામાં આવી એવી તમને કાંઈક બાંયધરી ખરી?
અને દાદાગીરી જ કરે છે. હા, એટલે એમના ઘરના સરપંચ એના કારણે, એટલે સરપંચ રહે ને, કારણ કે એમનો સરપંચ મહિલા છે, એટલે ભાજપનો પાવર બતાવવા માટે, કારણ કે એમને વાહ વાહ થાય ને ભાજપની, એના માટે. અને આવા લુખા લુખા તત્વો તો કેટલી વખત અમને ધમકી આપી ગયા. અમે જાગૃત નાગરિક કે હવે અમારી ઉપર આફત આવી તો બીજા જે નાગરિક અમારા જાગૃત નાગરિક થાય ને તો એને જ બિચારા બહાર નીકળવા જ નથી. ધીરે ધીરે ધમકી દિયા હોય, બહાર ન નીકળતા તો નકર તમારો વારો સડી દઈશ, એમ આમ કરી નાખશું, તમારા ઉપર ગાડીઓ ચડાવી દઈશું, એમ ફલાણું કરી નાખશું, માણસ બોલે ને તમારું મર્ડર કરી નાખશું. આવા અમને લુખો તત્વ ધમકી આપે. એટલે મહેરબાની કરીને જે અત્યારે આપણે નિયમ જે બનેલો છે ભારત સરકારનો, આપણે ગાંધીજીએ કીધેલું છે, તો એવા આવા લુખા તત્વો અમને ધમકી એવી આપે તો એમે અમે કઈ રીતના સાહેબ?
ગ્રામ સભા હતી, તાલુકામાંથી કોઈ અધિકારી આવ્યા હતા?
કોઈ આયા નતા. અને ટીડીઓ સાહેબને મેં ફોન કર્યો હતો.
તો તો ટીડીઓ સાહેબે શું કીધું?
ટીડીઓ સાહેબ કે તમે અહીંયા આવો એવું કીધું. પછી મેં કીધું અહીંયા આવીને શું કરશું? તો મને કે કેસ કરી નાખો. કેસ એવા, કારણ કે એ તો હું ભાજપ વાળા, તો ભાજપ વાળાનો કેસ તો ક્યારે હાલતો નથી, કારણ કે એમની વાહ વાહ થાય એટલે ન હાલે. ભાજપ વાળા શું, કારણ કે એ તો એમનું બહુ બોલા છે. એટલે આપણે જાગૃત નાગરિક જે ઉપર આવે ને એને ક્યારે હાલવા દેતા નથી. આજે હું જાગૃત નાગરિક હતો ને એના કારણે મેં અત્યારે અમારા ગ્રામ પંચાયતને આ પ્રશ્ન પૂછ્યો. એટલે આવું તો મૂળી તાલુકાની અંદર કેટલા ગામડાની અંદર ગ્રામસભા થઈ નથી, અંદર ખાને આ રીતનું કરીને લખી મોકલીને વહી ગયા. એટલે આવા આના માટે કોઈ પગલાં સરકાર લેશે ખરા?
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.